જોહાર. ભારતની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં દશેરાના દિવસે રાવણની પૂજા થતી હોય છે અને ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં રાવણનું દહન થતું હોય છે. પણ આજે અમે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ગડોઈ ગામની હદમાં છીએ, ત્યાં દર વર્ષે રાવણની પૂજા થતી હોય છે. એ જે અહીંની લોકવાયકા છે એ પ્રમાણે આજુબાજુ ગામના તમામ હાલની તારીખના પણ જે વડીલો જીવિત છે અને તેમજ જે પૂર્વજો હતા એ તમામ આ જગ્યા ઉપર દશેરાના દિવસે રાવણની પૂજા કરી અને રાવણની જે દિવ્ય શક્તિ હતી એ દિવ્ય શક્તિને એની મનોકામનાથી જ ક્યાંક આ વિસ્તારનો જે તે વખતે દરેક એની પૂજા અર્ચના કરતા હોય છે. અને ખાસ જે આની લોકવાયકા છે એવું કહેવા માંગે છે કે અહીં આગળ જે તે વખતે રાવણ અને મંદોદરી અહીં રાતવાસો કર્યો હતો. એટલીસ્ટ ભારતની અંદર ત્રણસોથી વધુ રામાયણો બનેલા છે, એમાં આપણે એક માની શકીએ કે અહીંયા પણ એક રામાયણ જે તે વખતનું હોઈ શકે. એમાં પણ અહીંયાનો ઉલ્લેખ છે કે અહીંયા રાતવાસો કર્યો હતો અને ત્યાર પછી અહીંયાના તમામ લોકો જે આજુબાજુના ગામના છે તમામ આ જગ્યાને એ દિવસે દશેરાના દિવસે પૂજન કરી અને એ દિવસને પણ યાદ કરતા હોય છે. હા, અને અહીં જે આ જે મૂળ જગ્યા જ કહેવાય છે કે ગડોઈની અંદર આ જગ્યાએ જે આ જે દરેક જે શિલા દેખાઈ રહી છે એ કોતરણી કામવાળી છે અને કોતરણી કામવાળી જે શિલાઓ છે એટલીસ્ટ એવું લોકવાયકા પણ છે કે જેમાં અહીંયા લગભગ આ જમીન છે, જમીનની નીચે એક મંદિર હો છે એવી પણ એક અહીંની લોકોની છે કે અહીં મંદિર છે અને મંદિરોના અવશેષો કંઈક અંશે આપણને બહાર જોવા મળે છે. અને આ મંદિરની પણ દરેક જણાની કંઈક શોધખોળ માટે અમે એવું માનીએ છીએ કે અને સરકારને પણ જાણ કરીએ છીએ કે પુરાતત્વ વિભાગ પણ અહીંયાની છીનભીન કરી અને ખરેખર આની સાચી ઓળખ આપે અને અને જે રાવણની ક્યાંક એને અમે પૂજા અર્ચના કરીએ છીએ ને જે ઓળખ ક્યાંક ભૂસાઈ ના જાય એના માટે પણ એને પુરાતત્વ વિભાગે આને આની તપાસ કરવી જોઈએ એવી અમારી અહીંયાની માંગ પણ છે. મારું નામ કેતન બામણિયા.